પાટણ જિલ્લાના રાધનપુરના ધારાસભ્ય લવિંગજી સોલંકી કાર્યકરો મિત્રો સાથે પતંગ ઉડાડી ઉત્તરાયણનો ઉત્સવ મનાવ્યો પાટણ જિલ્લાના રાધનપુરના ધારાસભ્ય લવિંગજી સોલંકી પોતાના કાર્યકરો સાથે ઉત્તરાયણના પર્વની પતંગ ઉડાડી ઉજવણી કરવામાં આવી આજરોજ ઉત્તરાયણના પર્વની સવારથી જ પતંગ રસિકોમાં પવન હોવાને કારણે મોટો ઉત્સાહ જોવા મળ્યો હતો ત્યારે રાધનપુર નગરપાલિકાના પૂર્વ કોર્પોરેટર અજયભાઈ રાણાના ટેરેસ પર રાધનપુરના ધારાસભ્ય લવિંગજી સોલંકી તેમજ તેના પુત્ર નરસિંહભાઈ સોલંકી તેમજ ભરતભાઈ ઠાકોર ભરતજી વાહાજી અન્ય ભાજપના કાર્યકર્તાઓ તેમજ અજય રાણાના પરિવાર મિત્રો સાથે આજરોજ ઉત્તરાયણ પર્વ નિમિત્તે ધારાસભ્યએ પતંગ ઉડાડી ઉત્તરાયણ પર્વની ઉજવણી કરવામાં આવી હતી સમગ્ર વાતાવરણ કાપીઓ કાપીઓના નાદથી ગુંજી ઉઠ્યું હતું તેમજ ધારાસભ્યએ લોકોને સંદેશો આપ્યો હતો કે મારા વિસ્તારના તમામ લોકોને પતંગ અથર રહે અને સમગ્ર વિસ્તારના લોકો સુખી થાય તેવી શુભેચ્છાઓ પાઠવવામાં આવી હતી તેમજ લોકોને ગાયોને ઘાસ તેમજ જરૂરિયાતમંદોને દાન કરે તેવી ધારાસભ્યએ પોતે ગાયોને ઘાસ ખવડાવી તેમજ ગરીબોને દાન આપી પોતાની જાતને ધન્યતા અનુભવી હતી રિપોર્ટર વસંત કડિયા પાટણ આજે મકર સંક્રાંતિ ઉત્તરાયણ પર્વની દરેક લોકોને હું શુભકામના પાઠવું છું અને આજે રાધનપુર મુકામે અમારે અજયભાઈ રાણાને ત્યાં બધા યુવાનો બાળકો મળીને જીવનની પતંગ ઊંચાઈએ લઈ જવા માટે એ પતંગ આજે ઉત્સાહ યોજાઈ રહ્યો છે એમાં હું શુભકામના પાઠવું છું કે આજે એ લોકોના સુખાકારી માટે લોકોને ઉત્તર ઉત્તર પ્રગતિ થાય એ માટે એમની પતંગ ઊંચાઈએ ઉડે એવી શુભકામના પાઠવું છું સાથે સાથે આજે પણ એક પુણ્યનો દિવસ છે ધર્મ કરવાનો દિવસ છે એટલે ગૌશાળામાં કે અહીંયા ગાયોને પણ અમે એ લીલું ઘાસ ગૌ માતાને પુણ્યના રૂપે ગૌમાતાને ઘાસ આપવાના છીએ એટલે ખૂબ આનંદની વાત છે અને આજે દરેક લોકોને પણ ઉત્તરાયણ પર્વના દિવસે ગૌશાળામાં ગૌમાતાઓને કે ગરીબોને પુણ્ય કરવું જોઈએ એ આપણા ભવિષ્ય માટે ખૂબ જ સારી બાબત છે એટલે દરેકને શુભકામના પાઠવું છું અને દરેકનો પતંગ ઊંચાઈ પહોંચે એવી શુભકામના હશું